રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત મેમણ જમાત દ્વારા ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતા કેમના તમામ ડોક્ટરો તેમજ ટ્રસ્ટીઓને સન્માનિત કરવામાં આવ્યા ઉપલેટામાં કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતા સૌરાષ્ટ્ર સ્રોદય કેમના દાતાઓ તેમજ કોટેજ હોસ્પિટલના ડોક્ટરો તેમજ દેશ વિદેશથી પધારેલ ડોક્ટરનો ઉપલેટા સમસ્ત મેમણ જમાત દ્વારા સન્માન કરવામાં આવ્યો કાર્યક્રમમાં ઉપલેટાના મેમણ જમાતના ટ્રસ્ટીઓ તમામ સભ્યો હોદ્દેદારો આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કેમ્પના દાતાને ડોક્ટરોનું સાલુઢાળી સન્માન કરવામાં આવ્યું સાથે હાલ રાખવામાં આવેલ ત્યારે કોટેજ હોસ્પિટલના ડોક્ટર ડોક્ટર ખ્યાતિબેન કેસવાલા દ્વારા સમસ્ત મેમણ જમાતનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો રિપોર્ટર ભાવેશ ગોયલ ઉપલેટા હેલો હું ડોક્ટર ખ્યાતિ કેસવાલા ઘરે છે બ્રિટન એન ઇન્ચાર્જ અને આઈ સર્જન કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે અમને સમસ્ત મેમણ સમાજથી સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ અને કોટેજ હોસ્પિટલ ઉપલેટા બંનેને સન્માનિત કરવામાં આવ્યા એના માટે હું એમનો ખૂબ આભારી છું અને અમે આવકારીએ છીએ કે આટલા ટાઈમથી અમારા સાથે કેમ્પમાં જોડાયેલા છે જેમાં એમની team ના જેમ બધા કામ કરીએ છીએ આવી જ team ના જેમ અમે કામ કરતા રહેમાન મહેમાન આજે અજીત સીવાણી સમસ્ત મેમ્બર સુપ્લેટા પ્રમુખ આજે વર્ષોથી આ જે સુરોદય ટ્રસ્ટ કોટેજ હોસ્પિટલમાં દર વર્ષે વર્ષના આખરે આખરી મહિનામાં આ નિદાન કેમ્પનું જે આયોજન કરે છે તે બહુ જ સરાહનીય છે તેઓનું તેઓના જે ટ્રસ્ટી છે તેઓના પ્રમુખ છે અથવા જે બહારથી જે ડોનર છે એ ડૉક્ટર જે આવ્યા છે તેવન પહેરવો તેઓનું સમસ જમાત ઉપલેટા વતી આજે સન્માન કરેલ છે અને બધાને અમે આવકારીએ છીએ અને આવું કામ ઉભેદારો તેઓ પાસે લે એવી આશા રાખીએ